જ્યાં કથા ચાલતી હોય ત્યાં બધા જ તીર્થો આવે છે, એવી કથા છે. પરમ પૂજ્ય બ્રહ્મલીન ડોંગરેજી મહારાજ એક દ્રષ્ટાંત આપતા, કથાનું શું મહત્વ. આવી કોઈ કથા ચાલતી હશે, સાંભળજો. કોઈ આશ્રમ હશે ને આશ્રમમાં કોઈ કથા ચાલતી હશે, રોજ નિયમ કે ભાઈ રોજ બે કલાક કથા કરવી, સત્સંગ થાય, ભગવાનનું નામ લેવાય, આવી ક્રિયા ચાલે. અનેક માણસો આવે, સત્સંગમાં બેસે, કથા સાંભળે, સમય થાય એટલે નીકળી જાય. પણ બન્યું એવું કે એક વખત કોઈ સંઘ નીકળ્યો અને આખો સંઘ એ આશ્રમમાં જ્યાં કથા ચાલતી હતી ત્યાં આવ્યો. એ આશ્રમમાં જ્યાં કથા ચાલે છે ત્યાં એક બાપા સેવા કરે છે, બધા માણસોની સાફ સફાઈ કરે, જે કંઈ બને એને સેવા કરે છે. બાપાએ એમને પૂછ્યું કે ભાઈ આ બધા ક્યાં જાઓ છો? સંઘવારે કીધું કે અમે હરિદ્વાર ગંગાના કિનારે જઈએ છીએ. ક્યાં જઈએ છીએ? હરિદ્વાર ગંગાના કિનારે જઈ રહ્યા છીએ. ઓહો, મેં આખી જિંદગી સેવામાં સેવામાં કાઢી નાખી, પણ હું ક્યારે હરિદ્વાર ગયો નથી. કે અંદરથી ઈચ્છા થઈ હું પણ હરિદ્વાર જાઉં. એટલે બાપા હતા, બાપાએ એના ગુરુને પૂછ્યું કે ગુરુજી આપ જો યાજ્ઞા આપો તો આ સંઘ હરિદ્વાર જાય છે, ભેગો હું પણ જાઉં. ગુરુએ ના પાડી કે રેવા દે, તો એ સંઘમાં જવાની કોઈ જરૂર નથી, તો એ સેવા કરે છે એ જ હરિદ્વાર છે. એ કહે. ગુરુએ ના પાડી એટલે નીકળી ગયા, સંઘ તો જવાનું નહીં. પણ બાપાને મનમાં ઈચ્છા થઈ કે નહીં, એકવાર તો હરિદ્વાર જવું જ છે. એટલે વરે થોડા દિવસો થયા એટલે વરે ગુરુને પૂછ્યું, ગુરુજી આપ જો યાજ્ઞા આપો તો હરિદ્વાર જઈ ગંગામાં ડૂબકી મારી આવું. ગુરુએ વરે ના પાડી કે રેવા દે, તો એ સેવા કરશો એ જ મોટા મોટું ગંગા સ્નાન છે, એ કે રેવા દે. આવું બે વાર ત્રણ વાર ચાર વાર થયું હશે. વરે એ બાપાએ કીધું કે ગુરુજી આપ યાજ્ઞા કરો તો હું હરિદ્વાર જઈ આવું. ગુરુએ કીધું ઠીક છે, કાંઈ વાંધો નહીં, આપ જજો, સવારના સમયે હરિદ્વાર જવા માટે પ્રસ્થાન કરજો, પણ રાત્રે તમે જ્યાં સુવો છો રૂમમાં ત્યાં આજે સૂતા નહીં. જે જગ્યાએ આપણે સત્સંગ થાય છે હોલમાં, જ્યાં રોજ કથા થાય છે, એ જગ્યાએ આપ તમે શયન કરજો, સૂજો. એ કહે.
ગુરુની આજ્ઞા શિરોમાન્ય. રાત્રિના સમયે એ બાપા જ્યાં સત્સંગ થાય, કથા થાય, ત્યાં સુતાશે, શ્રવણ કરે છે. સુતાશે પણ નિંદર આવતી નથી. બન્યું એવું કે મધ્યરાત્રિએ બરાબર રાતના બાર વાગ્યા હશે ત્યારે ત્યાં ત્રણ સ્ત્રીઓ આવી. સફેદ વસ્ત્ર ધારણ કરીને ત્રણ સ્ત્રીઓ. એ ત્રણ સ્ત્રીઓને બાપાએ જોયું એટલે કીધું, ઓહો બેનો, તમે કોણ? રાત્રિનો સમય થઈ ગયો, બાર વાગી ગયા, મધ્યરાત્રિ થઈ છે, અત્યારે આવી રીતે અવાય નહીં, શા માટે આવ્યા અને તમે કોણ છો, એ કે ક્યાંથી આવ્યા છો? બાપાએ આવું પૂછ્યું ત્યારે એ ત્રણ સ્ત્રીઓ વસફેદ સફેદ વસ્ત્ર પરિધાન કરેલી બોલવા લાગી, એક કે હું ગંગા, એક કે હું યમુના, એક કે હું સરસ્વતી. ઓહો, ગંગા, યમુના, સરસ્વતી? તો કે હા. અરે અહીંયા આવવાનું કારણ? ગંગા કે અમારે ત્યાં અનેક પાપીઓ આવે, ડૂબકી મારી જાય, અમારા એના બધા પાપ અમને દઈ જાય, પણ અમારા કને પાપ બહુ ભેગા થાય તો અમારે ક્યાં જવું? એ કે જ્યાં આવી કથા થતી હોય એ કથાની અંદર જઈને અમે આરોટીને, એ કે ધરતીમાં એ માટીમાં આરોટીને તો અમારા બધા પાપો નષ્ટ થઈ જાય. એ કે બધા પાપો નષ્ટ થઈ જાય. એટલે ગંગા, યમુના, સરસ્વતી ક્યાં વસે છે? તો કે જ્યાં કથા વસે છે ત્યાં. કથા થતી હોય ત્યાં બધા જ તીર્થ, સકલ તીર્થ આવી જાય છે, સકલ તીર્થ ત્યાં આવે છે.